જેનો મહિમા અને કથા વાર્તાનું આપણે સૌ શ્રવણ કરીશું જેઠ મહિનાની શુક્લ પક્ષની તેરસથી પૂર્ણિમા સુધી વટસાવિત્રીનું વ્રત કરવામાં આવે છે ઘણી મહિલાઓ માત્ર પૂર્ણિમાના દિવસે જ આ વ્રત કરે છે વટ સાવિત્રી વ્રત કરનાર સ્ત્રીઓએ પ્રાતઃ કાળે ઉઠીને સ્નાનાદિ કાર્ય પૂર્ણ કરીને નવા વસ્ત્રો ધારણ કરી સોળ શણગાર કરવા આ વ્રતની પૂજા નીચે કરવામાં આવે છે એટલે વડના વૃક્ષની નીચેનું સ્થાન સ્વચ્છ કરીને જરૂરી પૂજન સામગ્રી લઈને ત્યાં બેસવું ત્યારબાદ સત્યવાન અને સાવિત્રીની છબીને સ્થાપિત કરીને તેની કંકુ ચોખા અબીલ ગુલાલ પુષ્પ અને ધૂપદીપથી પૂજન કરવું જો સત્યવાન અને સાવિત્રીની છબી ન હોય તો બે સોપારીની સ્થાપના કરીને તેની પૂજા કરવી હવે વડના વૃક્ષમાં જળ ચડાવીને વડના વૃક્ષની વિધિવત પૂજા કરવી પૂજા કરતી વખતે અવૈધવ્ય શ્લોકનું રટણ કરવું ત્યારબાદ વાંસથી બનેલા પંખાથી સત્યવાન અને સાવિત્રીને પવન નાખવું અને પતિના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરવી ત્યારબાદ સૂતરનો દોરો લઈને ઓમ નમઃ મંત્રનો જાપ કરતા કરતા વડના વૃક્ષની કે એકસો પ્રદક્ષિણા કરવી પ્રદક્ષિણા કર્યા બાદ વડ સાવિત્રી વ્રતની કથાનું ખૂબ શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરવું કથા સમાપ્ત થયા પછી બ્રાહ્મણ અને ગરીબને યથાશક્તિ દાન આપવું પ્રસાદ વહેંચવું અને ઘરે આવીને વડીલોને પગે લાગી અખંડ સૌભાગ્યના આશીર્વાદ લેવા અને એ દિવસે માત્ર ફળાહાર કરવો હવે આપણે વટ સાવિત્રી વ્રતની કથાનું શ્રવણ કરીશું કોઈ પણ વ્રત કથાને જો વચ્ચેથી અધૂરી મૂકવામાં આવે તો તે અશુભ માનવામાં આવે છે માટે સંપૂર્ણ વ્રત કથાનું શ્રવણ કરવું જો તમે પહેલી વખત અમારી ચેનલ પર આવ્યા છો તો અનહદના ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ સતયુગમાં ચંદ્ર દેશમાં અશ્વપતિ નામે એક રાજા રાજ કરતો હતો એ ઘણો પરાક્રમી સદ્ગુણી સહનશીલ ને ક્ષમાવાન હતો કર્ણના જેવો મહાદાની હતો બુદ્ધિમાં દેવગુરુ બૃહસ્પતિ જેવો હતો અતિ સ્વરૂપવાન ધીરજવાન અને ભક્તિવાળો હતો એની પત્નીનું નામ માલવી હતું રાજા રાણી સર્વ રીતે સુખી હતા પરંતુ સૃષ્ટિમાં સંપૂર્ણ સુખી કોઈ નથી રાજા અશ્વપતિ ધીમે ધીમે વૃદ્ધ થવા આવ્યો પરંતુ સંતાનનું સુખ જોવાનું સદભાગ્ય તેને પ્રાપ્ત થયું ન હતું તેથી રાજા અને રાણી બંને દુઃખી રહેતા હતા રાણી માલવીએ ઘણા વ્રત ઉપવાસ કર્યા યજ્ઞ પણ કર્યા પણ કંઈ વળ્યું નહીં રાણી બિચારી શું કરે દિવસ ને રાત એ દીર્ઘ નિશ્વાસ નાખતી અને અવિરામ અશ્રુ ધારા વહાવતી એક દિવસ મહર્ષિ અત્રિયે રાજાને સલાહ આપી હે રાજન પુત્ર પ્રાપ્તિ માટે બ્રહ્માની પ્રિય પત્ની દેવી વિધાતા સાવિત્રી દેવીની ઉપાસના કરો તેથી બ્રહ્મા પ્રસન્ન થઈને પોતાનું વિધાન જરૂર બદલશે રાજા અશ્વપતિ પોતાનું રાજ છોડીને પુષ્કર તીર્થમાં ગયો અને અઢાર વર્ષ સાવિત્રી દેવીનું તપ કર્યું રોજ સાવિત્રી મંત્ર વડે એક લાખ આહુતિ આપતો સૂર્યાસ્ત કંદ મૂળનો આહાર કરતો અઢાર વર્ષે સાવિત્રી દેવી પ્રસન્ન થઈને કહેવા લાગ્યા હે રાજન તારા ભાગ્યમાં સંતાન નથી પણ તે મને પ્રસન્ન કરી છે તેથી તું સો પુત્રોની ગરજ સારે એવી પુત્રીનો પિતા બનીશ દેવી સાવિત્રીના આશીર્વાદથી રાણી માલવીને ગર્ભ રહ્યો અને પૂરા દિવસે એક અપૂર્વ સુલક્ષણી કન્યાનો જન્મ થયો એ બાલિકાને જોઈને રાજા રાણી સ્વર્ગીય આનંદમાં નિર્મગ્ન થઈ ગયા આખા દેશમાં આનંદ આનંદ વ્યાપી ગયો એ બાલિકાનું નામ સાવિત્રી રખાયું શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ સાવિત્રી દિન પ્રતિદિન વધવા લાગી જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ તેમ કન્યાનો રૂપ લાવણને પણ વધતું ગયું દેવી જેવો રૂપ ધરાવતી સાવિત્રી સૂર્યોદયથી માંડીને શયનકાળ સુધી વ્રત પૂજા પાઠ અને માતા પિતાની સેવામાં જ મગ્ન રહેતી સાવિત્રી પૂર્ણ યૌવના થઈ તો પણ તેનું પાણી ગ્રહણ કરવા કોઈ માંગુ ન આવ્યું ત્યારે રાજા અશ્વપતિએ પુત્રીને દેશાટન કરી યોગ્ય વરને પરણવાની રજા આપી સાવિત્રી રથ લઈને નીકળી અને વનમાં આશ્રમ બાંધીને રહેતા કુમદસેન રાજાના પુત્ર સત્યવાનને પસંદ કર્યો એ રૂપે સોહામણો હતો તો ગુણે પણ ચડે એવો હતો સાવિત્રીએ એ જ ક્ષણે પોતાનું હૃદય આ વનવાસી રાજકુમારને સમર્પણ કરી દીધું સત્યવાન પણ સાવિત્રીના ગુણ અને અસાધારણ સૌંદર્યથી મુગ્ધ થઈ ગયો પણ પોતાની દરિદ્રતા જોતા એ ગુણમય રાજકન્યા પોતાની પત્ની થાય એવી અભિલાષા રાખવાનું સાહસ તેને થયું નહીં સત્યવાનને વરવાનો સંકલ્પ કરી સાવિત્રી પાછી ફરી ત્યારે દેવર્ષિ નારદ અશ્વપતિ સાથે જ્ઞાન ગોષ્ઠી કરતા હતા સાવિત્રીએ શાલવ દેશના નરપતિ ઘુમદ સેનના પુત્રને પસંદ કર્યો છે એ જાણી નારદ પણ સત્યવાનની ખૂબ પ્રશંસા કરવા લાગ્યા પણ છેલ્લે બોલ્યા સત્યવાન તેજસ્વી બુદ્ધિમાન અને સચ્ચરિત્ર હોવા છતાં તેનામાં એક એવો મોટો દોષ છે કે બધા જ ગુણને ઢાંકી દે છે એ બહુ જ અલ્પાયુષી છે આજથી બરાબર એક વર્ષે એ કાળના મુખમાં સપડાશે આ સાંભળીને રાજા રાણી હેપતાઈ ગયા પોતાની પુત્રીને સમજાવવા લાગ્યા પણ સાવિત્રી બોલી હે તાત હું સત્યવાનને વરી ચૂકી છું મારો નિર્ધાર દ્રઢ છે હું તેને જ પરણીશ પુત્રીની મક્કમતા જોઈ રાજા અશ્વપતિ પરાણે પરાણે સેનના આશ્રમે ગયા અને પોતાની પુત્રી માટે સત્યવાનનું માગું નાખ્યું ત્યારે ઘુમદસેન કહેવા લાગ્યા હે રાજન આ અંધની મશ્કરી ના કરો હું રાજપાટ ખોઈ બેઠો છું સગા હાથે દીકરીને કૂવામાં નાખશો ત્યારે અશ્વપતિએ કહ્યું મારી પુત્રી સાવિત્રી જ તમારા પુત્રને વરવાની હઠ લઈને બેઠી છે માટે મારી વાતનો સ્વીકાર કરો અંધ રાજા ગુમદસેન ખૂબ આનંદમાં આવી ગયા શુભ મુહૂર્તે સત્યવાન અને સાવિત્રીના ધામધૂમથી લગ્ન થયા અશ્વપતિએ અશ્રુભરી આંખે કન્યાદાન દીધું પરંતુ દીકરી એક વર્ષમાં વિધવા થશે એ વિચાર રાજા રાણીને કીડાની જેમ કોરી ખાતો હતો સાવિત્રી પરણીને આશ્રમે ગઈ બંને આનંદથી મા બાપની સેવા કરવા લાગ્યા સાવિત્રીએ નારદજીના મુખે પતિના અલ્પાયુષની વાત સાંભળી હતી એ દિવસથી જ સાવિત્રીએ વટ સાવિત્રી વ્રત શરૂ કરી દીધું હતું લગ્નને એક વર્ષ થયું અને સત્યવાનના મૃત્યુનો દિવસ આવ્યો સત્યવાન જંગલમાં લાકડા કાપવા જવા માટે તૈયાર થયો ત્યારે સાવિત્રી પણ જીદ કરીને સાથે ગઈ જંગલમાં સત્યવાનને પીડા ઉપડી અને જમીન પર ઢળી પડ્યો ઘોર જંગલમાં પતિનું માથું ખોળામાં લઈ સાવિત્રી વિલાપ કરવા લાગી એટલામાં યમરાજ જાતે પાડા પર બેસીને સાવિત્રી પાસે આવ્યા અને કહેવા લાગ્યા હે પુત્રી હું યમ છું તારા પતિનું આયુષ્ય પૂર્ણ થયું છે તારો પતિ સચ્ચરિત્રવાન સાચું બોલનારો અને બુદ્ધિમાન છે તેથી હું પોતે જ તેને લેવા આવ્યો છું આમ કહી યમરાજે સત્યવાનનો પ્રાણ ખેંચી લીધો પતિના નિષ્પ્રાણ શરીરને જોઈને સાવિત્રી ઝાડને પણ રડાવે એવો વિલાપ કરતી યમની પાછળ જવા લાગી ત્યારે યમરાજા કહેવા લાગ્યા દીકરી પાછળ આવું વ્યર્થ છે વિધિના લેખ કોઈ કાળે મિથ્યા થતા નથી તારા પતિનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે માટે તું પાછી જા ત્યારે સાવિત્રી બોલી હું એક પતિવ્રતા સ્ત્રી છું જ્યાં મારો પતિ જશે ત્યાં હું એમની સાથે જ જઈશ મારી પાસે મારા પતિવ્રતા ધર્મનું બળ અને મેં કરેલ વ્રતની શક્તિ છે તમારી સાથે આવવામાં મને કોઈ અટકાવી નહીં શકે વળી શાસ્ત્ર પ્રમાણે હું તમારી સાથે સાત ડગલા ચાલી તેથી મિત્રભાવ સ્થાપિત થયો કહેવાય ભાવે મારી પ્રાર્થના છે કે પત્નીને પતિથી અળગી કરી મારા પતિવ્રતા ધર્મનો ભંગ ના કરો સાવિત્રીના જ્ઞાનથી પ્રભાવિત થઈ યમરાજ કહેવા લાગ્યા હે પુત્રી તારા ધર્મ જ્ઞાનથી પ્રભાવિત થઈ હું તને વરદાન આપું છું કે તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માગી લે સાવિત્રી બોલી હે યમરાજ મારા પર પ્રસન્ન થયા હોય તો મારા સસરાને તેજસ્વી આંખો આપો તથા કઈ યમરાજે કહ્યું હવે તો પાછી વળી જા ત્યારે સાવિત્રી બોલી પત્ની તો પતિનો પડછાયો છે મારાથી પાછું ન વળાય જ્યાં પતિ ત્યાં સતી એ જ નારી ધર્મ છે વળી તમે તો મહાપુરુષ છો જ્ઞાની છો શું તમારો સંગ નિષ્ફળ જશે યમરાજ ફરી પ્રસન્ન થઈ કહેવા લાગ્યા ધર્મ વિશેના તારા જ્ઞાનથી હું ઘણો ખુશ થયો છું તને પતિના પ્રાણ સિવાય બીજું કોઈ પણ વરદાન માગી લેવા માટે કહું છું સાવિત્રી બોલી હે દેવ મારા પર પ્રસન્ન થયા હોય તો મારા સસરાને તેમનું રાજ પાછું આપો તથાસ્ત યમ બોલ્યા દીકરી હવે રસ્તો વિકટ આવે છે માટે સમજીને પાછી વળી જા ત્યારે સાવિત્રી ફરીથી વિનવવા લાગી સૃષ્ટિના જીવ માત્રને નિયમમાં રાખનાર હે યમરાજ શરણે આવેલાનું રક્ષણ કરવાનું તમારો ધર્મ છે તમે મને દીકરી કહીને બોલાવો છો વળી હું તમારા શરણે છું તો તમે મારું રક્ષણ કરો હે પુત્રી તારી મધુર વાણીથી પ્રસન્ન થઈ હું તને પતિના પ્રાણ સિવાય બીજું કંઈ પણ માગવા કહું છું યમના પગલે પગલે ચાલતી સાવિત્રી બોલી મારા માતા પિતાને મારા સિવાય બીજું કોઈ સંતાન નથી તમે પ્રસન્ન થયા હોય તો તેમને સો પુત્ર આપો જેથી તેમનો વંશવેલો હંમેશા ચાલુ રહે તથા યમરાજ બોલ્યા સાવિત્રી પાછી વળવાના બદલે ઘોર અરણ્યમાં યમરાજની પાછળ જવા લાગી ત્યારે યમરાજ બોલ્યા દીકરી તારી હઠથી પ્રસન્ન થઈને હું તને અંતિમ વરદાન માગવા કહું છું એ માગીને પાછી વળી જા ત્યારે સાવિત્રી બોલી હે તાત મારા પર પ્રસન્ન થયા હોય તો હું સો પુત્રોની માતા બનું એવું વરદાન આપો તથાસ્તુ યમ બોલ્યા અને આગળ વધવા લાગ્યા ત્યારે સાવિત્રી બોલી હે ધર્મના જાણકાર દેવ પતિવ્રતા સ્ત્રીના પતિનો પ્રાણ તમે લઈને જાઓ છો હવે કઈ રીતે તમારું વરદાન ફળશે સાવિત્રીના ચાતુર્યથી અત્યંત પ્રસન્ન થયેલા યમરાજ બોલ્યા હે સતી પતિના પ્રાણ માટે તે જે ધીરજ દાખવી છે તેનાથી અત્યંત પ્રસન્ન થઈ હું તારા પતિને સજીવન કરું છું આશીર્વાદ આપી યમ ચાલ્યા ગયા સાવિત્રી પતિના નિષ્પ્રાણ દેહ પાસે આવી પતિનું માથું ખોળામાં લેતા જ સત્યવાન ભરૂંગમાંથી જાગ્યો હોય એમ આંખો જોડતો બેઠો થયો સાવિત્રીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા યમના વરદાનના પ્રતાપે અંધધૂમન સેમને આંખો મળી તેને પોતાનું રાજ્ય પાછું મળ્યું સમય જતા રાજા અશ્વસેન અને માલવી સો પરાક્રમી પુત્રોના મા બાપ બન્યા અને સાવિત્રી પણ ગુણવાન પુત્રોની માતા બની વટ સાવિત્રીના વ્રતનો આવો પ્રતાપ છે હે બ્રહ્માજીને પ્રિયમાં સાવિત્રી જેવા સતી સાવિત્રીને ફળ્યા તેવા આ વ્રત કરનાર વાર્તા કહેનાર વાર્તા સાંભળનાર સૌને ફળજો જય મા સાવિત્રી દેવી